Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ત્રેવીસ જૂન અને ચોમાસ. હવામાનની વાત કરીએ તો મિત્રો, જે સિસ્ટમ છે તે ગ્વાલિયર અને અલ્હાબાદ નજીક છે, પણ તેના સેટેલાઇટ વાદળો તમે જુઓ તો ગુજરાત બોર્ડર ઉપર આવી ગયા છે, સારા એવા ઘાટા. એની ટ્રફ લાઇનના વાદળો તમે જુઓ, ગુજરાત કવર કરી નિષ્ક્રિય વાદળો ઠેઠ અરબ સાગર પાર કરી અને અબુધાબી સુધી પહોંચેલા છે. આ ટ્રફ લાઇનના વાદળો છે. તમે અરબ સાગર જુઓ, આ એના ટ્રફ લાઇનના વાદળો છે. ગઈકાલે મિત્રો દક્ષિણ ગુજરાતને ઉત્તર પૂર્વ ગુજરાતમાં સારો વરસાદ પડ્યો અને સાથે આપણે જ્યાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સંતોષકારક બરાબર વરસાદ નહોતો ત્યાં પણ સારો એવો વરસાદ પડ્યો. બીજે બધે હળવા મધ્યમ ભારે ઝાપટા પડ્યા. મિત્રો, જે પશ્ચિમ સૌરાષ્ટ્રને લાભ આપ્યો, તમે વિચાર કરો કે સિસ્ટમ જ્યાં અલ્હાબાદને ગ્વાલિયર પાસે છે અને એના મુખ્ય વાદળો ઉત્તર ગુજરાતને પૂર્વ ગુજરાતને લાગુ પડે, એના બદલે જે પશ્ચિમ સૌરાષ્ટ્રને લાગુ પડ્યું તે મિત્રો અરબી સમુદ્રમાં પશ્ચિમ કિનારે વળાંક લેતા હતા, તેના ટ્રફના પવનો આપણે સાતસો એસપીએમમાં જોયા, તેનો લાભ મળ્યો. હવે આગળ શું પરિસ્થિતિ છે તે જોઈએ તો મિત્રો વરસાદી રાઉન્ડ લાંબો છે, વચ્ચે વચ્ચે એકાદ બે દિવસની જેવી તેવી વરાપ આવશે, પણ સતત આ રાઉન્ડ પછી પચીસ છવ્વીસમાં થોડો ધીમો પડી, સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસમાં ફરી વધશે, ફરી ધીમો પડી ત્રણ ચારે ફરી સક્રિય થાય છે, એટલે વધારે લાંબો રાઉન્ડ છે. ખેડૂતોમાં ખાસ એલર્ટ રહેજો. તમને જ્યાં પણ વરાપની જગ્યા મળે ને શાંતિ તમારા હાલે એવું હોય ત્યાં હાંકવાની ફૂલ તૈયારી રાખજો. જોકે આગોતરું છે, હવામાનમાં ક્યારેય પણ ઉથલપાથલ થઈ શકે છે, પણ આ તમને મેજોરિટી એટલા માટે કહ્યું કે લાંબો round back to back system બની રહેશે. આ મિત્રો સિસ્ટમ જે અહીંથી ગઈ તે અને બંગાળની ખાડીમાં સિસ્ટમ આવી બે એકમેક થઈ, આ નબળી પડતી પડતી ગઈ હતી, એટલે ફૂલ સ્પીડમાં તેનો ટ્રફ લંબાણો, ગુજરાતમાં ચાલુ થઈ ગયો વરસાદ, વરાપ જેવું કાંઈ રહ્યું નહીં. જે આ ગઈ વરાપ આપણે વાવણી પછી બે ત્રણ દિવસ એવી વચ્ચે વચ્ચે એકાદ બે દિવસની આવે, પણ સતત લંબાઈ રહ્યું છે. હવે આજના વિસ્તારો જોઈએ તો imd હજી અપડેટ નથી થયું, અને સેટેલાઇટ વાદળો તમે જુઓ, ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, તેમાં સારો લાભ મળી શકે, અમુક ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે. સૌરાષ્ટ્રમાં પણ એ સાઈડથી વાદળો આવે, બીજે બધે હળવે મધ્યમ ભારે. ટ્રફ લાઇન અત્યારે પશ્ચિમ કિનારાથી થોડી દૂર વહી ગઈ છે, જેના વળાંક લેતા પવનો પણ સેટેલાઇટમાં નિષ્ક્રિય વાદળો અત્યારે સવારમાં તમે જુઓ અરબી સમુદ્ર પાર કરી અને આપણે દુબઈ કેવી એનું અબુધાબી ચેર છે ત્યાં સુધી તેના ટ્રફ લાઇનના વાદળો અહીંયા પહોંચ્યા છે. મિત્રો, આમાં વચ્ચે વચ્ચે અરબી સમુદ્રમાં પણ ક્યાંક ક્યાંક તમે જુઓ ઘાટા વાદળો, એટલે વરસાદ શરૂ છે. અત્યારે આપણે સૌરાષ્ટ્રમાં સવારે સાડા આઠના વિડીયોમાં જોઈએ છીએ. હવે મિત્રો, imdનું અપડેટ આવશે અને કંઈક નવીન હશે તો ફરી વીડિયો આપશું. ચેનલને સારી સારી લાગી હોય માહિતી તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.